ગુજરાતમાં શિક્ષણ વિશે મોટા મોટા દાવાઓ થઈ રહ્યા છે, પરંતુ એ દાવાઓ કેટલા સાચા છે તેનું એક ઉદાહરણ Banaskantha જિલ્લાના દાંતા તાલુકામાં આવેલી રાણપુર ઉદવાસ પ્રાથમિક શાળામાં જોવા મળ્યું. આ શાળા ઓગણીસો છન્નું સત્તાણુંમાં બની હતી, જે હવે ખૂબ જ જર્જરિત થઈ ગઈ છે. જોખમી હોવા છતાં પણ બાળકો અહીં અભ્યાસ કરી રહ્યા છે.
Banaskantha જિલ્લાના દાંતા તાલુકાના રાણપુર ઉદાવાસની શાળા શિક્ષણ વિભાગની પોલ ખોલી રહી છે. આ શાળા વર્ષોથી જર્જરિત હાલતમાં છે. શાળામાં હાલમાં એકસો એક બાળકો અભ્યાસ કરે છે, જે વરસાદ વચ્ચે પણ આ જર્જરિત શાળામાં ભણવા માટે મજબૂર બન્યા છે. જૂનવાણી ઢબથી નિર્માણ પામેલી આ શાળાની છત નળિયાની છે, જે પણ તૂટેલી હાલતમાં છે. ઠેર ઠેર નળિયા તૂટેલા હોવાથી ચોમાસું હોય કે ઉનાળો, બાળકોને દરેક સિઝનનો માર સહન કરવો પડે છે. વરસાદ આવે ત્યારે બાળકોના ચોપડા બગડે છે. શાળાની ઇમારતનું બાંધકામ પણ એકદમ નબળું પડી ગયું છે.
આ રાણપુર ઉદાવાસની શાળા છે. અહીંયા જોઈ શકાય છે કે અહીંયા એકસો એક બાળકો ભણતા હોય છે અને અહીંયાના ઓરડાઓ જે નળિયા છે તે તૂટેલા હાલતમાં છે અને બાળકો તે વરસાદી માહોલમાં તે પાણી પડતા હોય છે, તેના વચ્ચે ભણવા મજબૂર બન્યા છે. તેમની પુસ્તકો બગડતી હોય છે, તેમના ભણતર ઉપર અસર પડતું હોય છે. તેને લઈને અનેકો ફરિયાદો ઉઠવા પામી છે. તો સાથે સાથે જે ભણતર છે તેમનું બગડી રહ્યું છે. આપણે સાથે અહીંયાના શિક્ષક છે તેમના સાથે વાત કરીએ. બેન, વરસાદી માહોલમાં જે પ્રકારનું આ મુશ્કેલી સર્જાતી હોય છે, કેવી રીતની મુશ્કેલી સર્જાતી હોય છે?
વરસાદ પડે ત્યારે ઉપરથી પાણી પડે છે અને બાળકોને બેસવામાં અને ભણવામાં તકલીફ પડે છે. એમના ચોપડા બી પલળે છે, એમના નોટબુક આ તે બધું પલળી જાય છે, એટલે ચોમાસામાં ખૂબ તકલીફ બાળકોને પડે.
કેટલા વર્ષ જૂની શાળા છે આ?
શાળા જૂની છે, ઘણી જૂની શાળા છે.
શાળાના આચાર્યનું કહેવું છે કે શાળામાં નવા ઓરડા બનાવવા માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી, જે પછી નવા ઓરડાઓ મંજૂર પણ થયા, પરંતુ હજી સુધી બનાવાયા નથી.
કેટલા સાલ બાળકો ભણે છે આ શાળાઓમાં?
શાળામાં એકસો એક બાળકો ભણે છે.
વરસાદી માહોલમાં જે પાણી પડતું હોય તો કેવી મુશ્કેલીઓ સર્જાય છે તમને અને બાળકોને?
મુશ્કેલીઓ સર્જાય છે, પણ આ બધું ખસી નળિયો બધો ખસી ગયેલો છે એટલે સીધો.
કોઈ રજૂઆત કરી છે?
હા, રજૂઆત કરેલી છે.
ક્યાં ક્યાં રજૂઆત કરી છે અને
ડેમેજનું સર્ટિફિકેટ આવી ગયેલું છે મારી પાસે.
મોટા મોટા તાયફાઓમાં રાજતી રાજ્ય સરકારને અંતરિયાળ આદિવાસી વિસ્તારમાં શિક્ષણની શું સ્થિતિ છે તે જાણવામાં જરા પણ રસ ન હોય તેવી સ્થિતિ ઉદ્ભવી છે. શિક્ષણને લઈ અને ગુજરાત સરકારના દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે, જેની સાબિતી આ શાળા પુરાવી રહી છે. Devendra Prajapati, G S T V, Ambaji.